આ શું છે? ફૂલ છે.
હા, તો ફૂલ જ છે, ફૂલ જ કહેવાય ને આને. શું કહેવાય આને? જાસૂસ કહેવાય, જાસૂસ. જાસૂસનું ફૂલ છે.
પણ અમારે ત્યાં ના હોય.
ના હોય?
ના.
હા, લે ખોઈ દઉં માથામાં આમ થઈ.
સરસ લાગશે.
અરે રૂપારું રૂપારું એટલે હાવ. હા, ઊભી રે ઊભી રે જરા, તું ઊભી તો રે. હા, હવે રેડી. વાહ, ટોપના ગોળા જેવું લાગે.
ક્યાં નાખ્યું? અહીંયા ફૂલ નાખો. કેવું લાગે?
અરે સુપરના હિટ.
તો મને એક ફોટો પાડી દેજો, વાંધો નહીં હો.
અરે આગળ ફોટો હું આખે આખી ફોટામાં ઘાલ દઉં તને.
ચાલો.
હાલજો, આ હિસકો છે.
ક્યાં?
એ વાર્યો, આ હિસકો કહેવાય છે, હિસકો.
એ આ ઈટકો ના કહેવાય, આ ખટારાનું વ્હીલ છે.
ખટારાનો વેલ નથી અમારે મન તો આ છે ને હોનાનો હિસકો છે. તારે તો બેહવું હોય તો બે, હું બે હિસકા નાખું ને હુઈ જાય તો મારે તો ઘડીક નિરાશ.
સાચું કા ઈટકો છે?
હા, હિસકો છે બે.
સાચું કા બેસી જાવ.
હારી બેસી જાય ને
કેમ બેસાય આમાં?
એટલે એટલે હું પકડી રાખું.
પડી ના જાઓ, ધ્યાન રાખજો.
અરે પડ તો દવાખાને લઈ જાય. એ આ ઘરેડી હો ક્યાંથી કરી ગઈ ને પૈણો ઓઈલો પરનો મારા ઘરી કરવું કામ મારે.
આ લ્યો, આ બોર અહીં રાખી દઉં હો, પછી ખાઈશું.
હવે બસ તો કેજે, થાકી ગયો.
એના મને તો મજા આવે આ વીલમાં હિંચકો ખાવાની.
તને મજા આવે મને નથી મજા આવતી, એનું શું કરવું? એ હવે હું છે ને હાવ પર હવે રેબજો થઈ ગયો.
હાલ કાના મને ગમતી માં દેખાડ ગોરીલા ખાન રે.
હા,
બસ હવે હાલો. એ ઊભો રાખજો, હું પડી જાય.
એ નહીં પડ નહીં પડ. હા હા, ગધેડા પીટા વાળા કીધી ક્યાંય બેઠા ન હોય, પપુડી મારી મારી. હા,
હવે બીજું શું છે અહીંયા તમારે?
અમારે અમારે જો બગીચો છે, રીંગણી છે, ઘઉં છે, કટર લઈ આવી તો વાટી દઈ દઉં.
રીંગણાય છે તમારે?
હા,
સરસ લ્યો, બધું અહીંયા તો ઘરનું જ તમારે તો.
બધુંય ઘરનું ઓરિગેનિક.
પણ ત્યારે તો તમારે ખર્ચા કાંઈ થતા નથી, બધું ઘરનું જ છે એટલે તો.
હા, તે એટલે તો વાત છે, બધુંય અમારું ઓર્ગેનિક બધું છે ને, રેડી કમ્પ્લીટ જ. અમે છે ને દવાવાળું બવાવાળું ખાઈ નહીં. આગળ જો કટર
અમારે તો બધુંય ઓલું શું કહેવાય,
વેજી શું કહેવાય મને નથી આવડતું.
અમારે તો બધું કમ્પ્લીટ હોય, રેડી,
રેડી દવાવાળું
દવા વગરનું. હા, દવા વાળું હોય તમારે તો અહીં તાજે તાજું. તમારે આમાં દવા નાખીને જ ઉગાડે છે હો.
ના બાપા ના, એવું કંઈ ન હોય. તો તને કોઈ વાત કરી છે, તને ખબર જ ન હોય. અમે છે ને ઓર્ગેનિક ખેતી કરી બધી બીજા કરતા છે, મારે તો આ બધું ઓર્ગેનિક જ છે.
વાત સાચી જ છે બધી.
હા
હા, ખોટી નથી કઈ. તમારે આમાં કઈ એમનેમ કઈ રીંગણા ને મરચાં ને બધી ઉગી ન જાય.
હા, હવે છે ને તું હાલ આપણે હરિભાઈ પાસે જઈએ, એને દરેક બે શબ્દ હું સમજાવી દઉં એટલે ખબર પડે.
હા ચાલો. હા.
હાલો.
તમે બોર ખાવા ગયા તા, ખાતરું કરવા ગયા તા?
ના ના, બોર ખાવા ગયા હતા, પણ એ તમારી ફૂઈનો છે ને હરિભાઈ, જરાક હિસકો માં જોઈ ગયા હતા.
હા, એટલી વાર લાગે બોર ખાવાને.
તો વાર લાગે ભાઈમાં, કાંટા લાગે ને, વીણવા પડે ને.
અમને તો એમ છે કે આમ કે શું કે આમ આકાશમાં વિમાન ઉડવા ગયું, એટલી વાર લાગી.
ના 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 ના,
અરે હિંચકો નતો, વ્હીલનું ટાયર હતું. આપણે ખટારામાં ઓલા વ્હીલ ના હોય, અને મને હે ને રમાયડી કે આ હિંચકો છે, પણ
વીલનું ટાયર. હા,
બસ
હિંચકો નતો, ખટારાનું વ્હીલ હતું.
એ સીપડી તો એ તને મજા આવી કે ન આવી?
હા, મજા તો આવી હો.
હા, તો બોર ખવડાવ્યો, પૂછો ને.
બોર ખબર આવ્યા,
ખાતા બોલ, આઈ રહ્યા બોલ.
બોરડી બતાવી.
ઈ જો જોઉં તો ખરા કાકા, આમાં કાંટા લાગ્યા.
હા
જોઉં તો આ આ તમારે બીની મને કાંટા લગાડ્યા.
હા બેન, લાઈટ
હા, સીપડી એટલે સીપડી જ છે હવે
લાઈટ છે આમાં
એ સીપડી સીપડી કરતો નહીં હો.
તો ભાઈ. એ તો આશા છે નામ, પણ માં સીપડી મને વાલું બહુ.
હા, નામ મને બગાડવાનું નહીં, મારું નામ આશા જ છે, સીપડી નહીં.
હા, આ કઈ કઈ સીપડી કહેવાય જતી હોય તો કહેવાય જતી હોય.
એ સાંભળે.
સમજાવી દેજો.
હા, નહીં બાપુ, હાલ તો
એમ ના લે, તમે શીપલી શીપલી કરો, નામ બગાડો હતી
ન બગાડું હવે ભાઈ. હરિભાઈ, ભાઈ ભૂલ થઈ ગઈ. પણ આ હા હા મારે છે ને, હું તો હલવાણો, આ રઘલો હલવાણો વા.
તો
હવે આ ત્યાં સુધી મારે તમને હાસવવા તો જોહે ને. રઘલો આવી જાય ને એકવાર તો હું હાવ જાન છૂટું. હું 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 મારે તો વયું જાઉં ગિરનારમાં.
ગિરનાર ન જવું. હવે કંઈક ઠંડુ બંડુ ચા પાણી મૂકો તો અમે ગરમ ગરમ ખાઈએ. હવે
ચા પાણી ને આગળ હોટલ વાળાને કીધું આવી છે અહીંયા.
એ ગરમ નહીં, ઠંડુ. ઠંડુ થાય આપણે, ગરમ નહીં.
ઠંડુ પીવું. હા, આપણે તો ત્યાં ગરમ થઈ ગયા છે તડકાના.
આય આય
હા,
કંઈક ઠંડુ બંડુ મગાવો.
એ તો આ રોગે રોગા બાપા.
આવી જા, આવી જા, ઠંડો બંડો આવી જા, ટેન્શન લ્યોમાં.
તેથી તમે એમ કહેતા હતા અમે લગ્ન નક્કી કર્યા, થમ્સઅપ મગાવવાનું, કોકા કોલા મગાવવાનું.
પણ થમ્સઅપ હું પણ હરીભાઈ, હું એકલો છું આમાં.
હવે ક્યાં કે તમારો વાઘાનો વારો આવ્યો છે? તો તમારે ના પડે ના પડજો, ન મગાવવું હોય તો.
બે જા, બે જા, બે જા કાકા, આ ગરમ થઈ જાય નો મજા આવો મને.
એ તમને મેં કીધું ને કે એનું મગજ ગરમ છે, એટલે તમે એની હામું ખીજાય એવી વાત ના કરો.
પણ હું ક્યાં ખીજાય એવું વાત કરું કાકા, તમે તો સમજો ને.
પણ વિરમભાઈ વાત આમ એક મિનિટ, એ આ છે ને દસે દીપક કહેવાય, વીસે વેવલો, ત્રીસે તીખો, ચાલીસે પાકો, સિત્તેરે આખો, નેવું નાગો ને હોય ભાગો.
હા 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 હા,
અત્યારે ત્રીસ વર્ષની ઉંમર છે ને એનો મગજ તીખો હોય, સમજાણું?
તીખો હોય. હા
તો એટલે જરાક હાથવા
હા, ના ના, રેડી રેડી, કાંઈ વાંધો ના.
વાહ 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 વાહ,
બહુ સારી વાત કરી તમે તો હરીભાઈ.
હોય.
આગળ છે ને કાકા જ્ઞાની છે.
જોયું અમારા કાકા? તો શીખો, કંઈક શીખો.
હવે અહીંયા જ રહેવાનું છે એટલે
ના ના, હવે તો શીખશું જ ને.
એ કંઈક શીખો
શીખવાનું છે ને.
અરે મરી ગયા, આ બોર માર્યું મને.
શીખો.
અરે
આમાં હું શીખે? આમાં શીખવા કઈ જેવું છે તો હું શીખે? ગુણ જ નથી શીખા દેવા.
કાંઈ આવા
અચાનક કઈ હોય ઠંડુ પાણી મગ્યું નહીં.
તો બધું આગળ આવી જાય, ધીરે જ રાખો કાકા, એ તમે સમજાવો ને.
હરીભાઈ થોડુંક શાંત રાખો, એ એકલા છે, આપણે ત્રણને હાટવે છે, જમાડ્યા, બે ખેતરું બતાવ્યા, હજી બીજા બાકી છે, હજી તબેલા બાકી છે.
આ આગળ આવી જાય બધું. હજી બે ત્રણ ખેતરો તબેલા બાકી છે હજી આપણે જોવાના.
આયા
એ તો મેં જોઈ લીધા તબેલા.
જોઈ લી તમે જોયા ને? હજી નાની ક્યાં જોયા?
આયા તો તડકોય કેટલો જોતો, આપણે તો અહીંયા તડકોય ના હોય.
હા, તને છત્રી લઈ આવું?
કા લઈ આવો ને હોય તો.
આઈ આઈ નો હોય
હા, તો પછી શું કરવાનું કયો છો કે છત્રી લઈ આવું?
આ તો હું કરે, આ તો સારું લગાડવા કહું ને એમ.
સારું ખોટે ખોટું ન લગાડાય.
એ અહીંયા આવો.
લાગી લોટી લાગી. બોલો
હું તમને શું કહું કે આ શું વાવ્યું તમે?
બોલની, આ ઘઉં છે, તને શું દેખાય?
આવા ઘઉં?
તો કેવા હોય? ઘઉં જ હોય ને, ઘઉંમાં ઘઉં જ આવે.
પણ આ તો ઓલા ડુંડા માથે છે ને ઘઉં આમાં ક્યાં ઘઉં જ છે?
એ છે ને ડૂડી હોય ને, એ ડૂડીને આમ ફોલો ને એટલે એમાંથી ઘઉં નીકળે.
એવું છે, બરાબર.
હા, કોઈ દી કંઈ જોયું જ નહીં તમે?
ખેતરનું કામ જ કાંઈ નહીં કર્યું.
હા હા, શું ગયો લે.
હા હા હા, તમને મને જોઈને નથી લાગતું કે મેં ખેતરનું કાંઈ કામ કર્યું હોય?
હા, ના ના ના, ઓહો હો, હા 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 હા, હું તમારા રૂપ છે હો, ખરેખર હો, તમે સ્વર્ગના અપ્સરા જેવા લાગો.
Thank you.
હા હા હા,
હું તમને શું કહું, તમે મારા આટલા વખાણ તો કર્યા બરાબર, તો એક બે ફોટા પાડી દો ને.
બોલની. હા હા, લાય તાર મોબાઈલ,
તમારા ફોનમાં પાડી દો.
મારા ફોનમાં પાડી દઉં.
હા,
લે, મારો તો છે ને દિન રાત હાલે એવો છે,
એટલે તો તમને કીધું પાડવા જ છે.
પાડવા જોઈએ. જીવા આવે હો, બાડી બોબડી આવે તો કેતી નહીં મને કઈ.
નહીં, સારા જ આવવા જોઈએ હો.
હા લે, સોલિડ લાગે હો તું આમાં. લે, એ કરવાનું હોય.
તો
હા લે, આ તો પાછું આમ કર્યું. હા, આ તો મને મુંબઈથી કેમ પ્લેનમાં ઉતરી આવી હોય એવું લાગે. હવે મોટા હમણાં રાખો, આમ મને કે મોટા આમાં આમ જ દેખાય. બસ હવે હવે હું થાકી ગયો ઘણા ભાઈ હો.
ફોટામાં થાકી ગયા?
હા બસ, હાલો હેડી પડી ગયા હવે. હા જો તારા ફોટા જો.
વાહ રે વાહ. હમ, સરસ આવ્યો હો.
હા ના, અરે ફર્સ્ટ ક્લાસ.
હવે તમે મને મોકલી દેજો, સાચવી નહીં રાખતા, પછી ડિલીટ કરી નાખજો.
હા હા પાકું. નહીં, પાકું પાકું મોકલી દઉં. હવે તમારે જવાનું શું લેવું?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા જવાના પચાસ નહીં. હવે તમે જાઓ પોસે ભાઈ. હાલો આપણે વાં બાબુલી વાડીએ જવાનું છે.
સારું હાલો.
હાલો હવે ઘણું ફર્યા. હાલો.